જો તમે મિત્રો જોઈ રહ્યા છે, આ માસુ રોડથી પીજીપી ગ્લાસ કંપનીનો જે રસ્તો છે, એટલો બધો ભયાનક ખાડા અને એટલા બધા પરિસ્થિતિ ખરાબ છે કે તમે આ જોઈને તમને નવાઈ લાગશે કે આટલી આ વ્યવસ્થિત રીતે જે જવાનો રસ્તો છે તે કોઈ પણ જાતનો વ્યવસ્થિત છે નહીં. તમે જોઈ રહ્યા છો આ લાઈવ દ્રશ્યો હું અત્યારના બતાવી રહ્યો છું આજના, અને તમે જોઈ રહ્યા છો હું ચાલુ ગાડીએ છું. ચાલુ ગાડીએ મેં આ વિડીયોના માધ્યમથી નેતાઓ અને જે આ આગેવાનો છે, સરપંચ હોય કે પછી ધારાસભ્ય હોય કે તાલુકા સદસ્ય હોય કે જિલ્લા સદસ્ય હોય, એના માધ્યમથી હું આ બતાવી રહ્યો છું કે આ વિડીયો જોઈને તમારી આંખો ખોલો, કારણ કે પબ્લિકને અહીંયા અવર જવરનો નોકરિયાત કોન્ટ્રાક્ટવાળા હોય કાં તો કંપનીવાળા હોય તે લોકોને જવા આવવામાં અને કંપનીના ટ્રાન્સપોર્ટેશનમાં પણ બહુ મોટો માર વાગી રહ્યો છે. તો જાગો પ્રશાસન જાગો, કે જેથી કરીને આ વિડીયોના માધ્યમથી તમે જોઈને પણ તમને એવું લાગશે કે આ ટ્રક પણ આવી રહી છે જુઓ, અને તેને ટ્રક અને નીકળવાનો પણ રસ્તો અહીંયા તમે જોઈ રહ્યા છે સારો દેખાતો નથી. તો આવા વિડીયોના માધ્યમથી આ બાઇકવાળા અને આ ગાડીવાળા પણ કેવી રીતે ચાલે છે જુઓ. પહેલાં બીજા ગેરની અંદર ગાડી ચાલે છે. આ મોટા મોટા અહીંયાના સાહેબો પણ જાય છે, પણ તે સાહેબો પણ કંઈ આ કરવા તૈયાર નથી. કંપનીને આટલી મોટી કંપની છે અને કંપનીના પણ જે ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ જાય છે, કોન્ટ્રાક્ટના છોકરાઓ બાઇકો અને ફોર વ્હીલરો કંપનીના પણ જાય છે, તે છતાં પણ આ કંપની કંઈ કરવા માટે તૈયાર નથી. તમે જોઈ રહ્યા છે આ લાઈવ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છે કે આ વરસાદ, કમોસમી વરસાદને કારણે પણ આ ખાડા પડી ગયા છે અને આગળ પણ ખાડા કહેવામાં આવ્યું હતું કે રોડ મંજૂર થઈ ગયેલો છે, દિવાળી પર રોડ બની જશે, પણ તમે આ જોઈ રહ્યા છે સીધા દ્રશ્યો કે જો આ રોડ દિવાળી ગઈ, બેસતું વરસ ગયું, નવું વરસ ગયું અને હવે લાભ પાંચમ ગઈ, પણ કંઈ ઉદ્ઘાટન જેવું દેખાતું નથી. તો મારા તમામ મિત્રોને જણાવતા આનંદ થાય છે કે આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આ પ્રશાસનની આંખો ખુલતી રહે. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોના માધ્યમથી આ ખાડા, આ ગાડી નીકળવાનો પણ જગ્યા દેખાતી નથી. જોઈ રહ્યા છો તમે આ વિડીયોના માધ્યમથી લાઈવ છે. જો આ મિત્રો તમને હું બતાવી રહ્યો છું કે કેટલા ખાડા અને કેવી રીતે નીકળવું. આ ફોર વ્હીલરો પણ નીચે તેનું જે ડિફરન્શન છે તે અથડાઈ રહ્યું છે અને ખાડા એટલા બધા છે કે ના પૂછે વાત. તો આવા પ્રશાસનને તમે પણ આ વિડીયોના માધ્યમથી લાઈક કરીને શેર કરો અને તમે કોમેન્ટમાં પણ લખો કે આના માટે આ લોકોએ કંઈક ને કંઈક કરવું જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.